હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તેવા જાળીદાર મેથીના ગોટા. અને હું ગેરંટી સાથે કહું છું કે તમને મારી આજની આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો ગોટા બનાવવા માટે સૌથી પહેલાં લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું એક નાનો આદુનો ટુકડો, સાથે જ લઈશું છ થી સાત લીલા મરચાં. તો મરચાંને આ રીતે કટ કરીને જ એડ કરીશું. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાંને વધુ કે ઓછા લઈ શકો છો. હવે આ બંને વસ્તુને બરાબર ખાંડી લઈશું. તો આ જુઓ, મેં બંને વસ્તુને બરાબર ખાંડી લીધી છે. તો તમારે આ રીતની પેસ્ટ બનાવી લેવાની છે. હવે આને સાઈડમાં મૂકી બીજી તૈયારી કરી લઈએ. તો ગોટા બનાવવા માટે લઈશું ત્રણ વાટકી ચણાનો લોટ. તો ચણાનો લોટ જે કકરો આવે છે ને, બસ તે જ લોટ તમારે લેવાનો છે. અને જો તમે ચણાનો લોટ ઝીણો લો ને તો તમારે થોડું સોજી એડ કરવાનો. સાથે જ એડ કરીશું આદુ મરચાંની પેસ્ટ. સાથે જ એડ કરીશું ત્રણ ચમચી દહીં. તો આ મેથીના ગોટામાં દહીં એડ કરવાથી મેથીના ગોટા ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો દહીં થોડું ખાટું હોય ને તેવું જ તમારે લેવાનું છે. સાથે જ એડ કરીશું એક ચમચી વરિયાળી, આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું એક ચમચી અજમો. તો અજમાને આ રીતે હાથથી મસળીને જ એડ કરીશું. સાથે જ એડ કરીશું અડધી ચમચી સૂકા ધાણા, જેને મેં ખાયણીમાં ખાંડીને પછી જ લીધા છે. સાથે જ એડ કરીશું બે ચમચી કાળા મરીનો પાવડર. તો મેથીના ગોટામાં કાળા મરીનો પાવડર એડ કરવાથી ગોટા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે જ એડ કરીશું બે ચમચી ખાંડ. તો ગોટામાં તમને ખાંડ પસંદ ના હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. સાથે જ એડ કરીશું થોડી હિંગ. સાથે જ એડ કરીશું અડધી ચમચી આખું જીરું. સાથે જ એડ કરીશું અડધો બાઉલ પાલક. તો પાલક, મેથી, લીલા ધાણા અને લીલી ડુંગળી આ બધી જ વસ્તુને તમારે ધોઈને પછી જ એડ કરવાની છે. સાથે જ એડ કરીશું એક નાનો બાઉલ લીલા ધાણા. સાથે જ એડ કરીશું એક બાઉલ લીલી ડુંગળી. તો તમે આમાં લીલું લસણ પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા લીલું લસણ સ્કીપ કર્યું છે. સાથે જ એડ કરીશું એક બાઉલ તાજી લીલી મેથી. તો આપણે ગોટા બનાવીએ છીએ તો તાજી લીલી મેથી એડ ન કરીએ તેવું તો બને જ નહીં. અને આ ગોટા જ્યારે બનીને તૈયાર થશે ને તો ટેસ્ટમાં એટલા જોરદાર લાગે છે ને કે બસ તમે મેથીના ગોટા ખાતા જ રહી જશો. સાથે જ એડ કરીશું બેથી ત્રણ ચમચી તીખું લાલ મરચું. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું.
હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. તો તમારે આ બધી જ વસ્તુને મિક્સ કર્યા પછી જ પાણી એડ કરવાનું છે, ડાયરેક્ટ પહેલાં પાણી એડ બિલકુલ નથી કરવાનું. તો તમારે આ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લેવાની છે. તો આ જુઓ, મેં બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લીધી છે. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એકદમ પરફેક્ટ ગોટાનું બેટર તૈયાર કરી લઈશું. તો આ જુઓ, તમારે બેટરને આ રીતે બરાબર મિક્સ કરતા જવાનું છે અને બરાબર ફેટી લેવાનું છે. આનાથી શું થશે કે મેથીના ગોટા એકદમ સોફ્ટ અને જાળીદાર બનીને તૈયાર થશે. તો આ જુઓ, તમારે આટલું જ બેટર ઢીલું રાખવાનું છે. સાથે જ એડ કરીશું અડધી ચમચીથી થોડો ઓછો ખાવાનો સોડા. સાથે ઉપરથી થોડું પાણી એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો આ જુઓ, હું તમને બતાવી દઉં છું કે તમારે આ રીતનું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો મેં અહીંયા પહેલેથી સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તેમાંથી એક ચમચા જેટલું તેલ ગરમ કરી બેટરમાં એડ કરી લઈશું. હવે આને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો બેટર તો તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે મેથીના ગોટા બનાવી લઈએ. તો મેં અહીંયા એક કડાઈમાં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું. હવે થોડું થોડું બેટર લઈ આ રીતે તેલમાં મૂકતા જઈશું અને ગોટા તળી લઈશું. તો ગોટા તમારે રાઉન્ડ શેપમાં જ થવા જોઈએ તેવું બિલકુલ જરૂરી નથી. તમે આ રીતે ડાયરેક્ટ થોડું બેટર લઈને ગોટા બનાવી શકો છો. તો આ રીતે ગોટાને પલટાવી પલટાવીને બધી જ સાઈડે ગોટા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી બરાબર તળી લઈશું. તો તમે જોયું ને, ગોટાનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે ગોટાને એક પ્લેટમાં કાઢી લઈશું. તો બસ આ જ રીતે હું બધા જ ગોટા બનાવીને તૈયાર કરી લઈશ. તો આ જુઓ, ખૂબ જ ટેસ્ટી અને એકદમ જાળીદાર મેથીના ગોટા બનીને તૈયાર છે. તો શિયાળામાં ઠંડી વધારે પડતી હોય અને આવા ગરમા ગરમ મેથીના ગોટા સાથે તળેલા મરચાં, ડુંગળી અને ચટણી મળી જાય ને તો ખાવાની તો મજા જ આવી જાય. તો તમે પણ મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.